આજે હું ફૂલવાળી બની છું. હાલો, ફૂલ લઈ લ્યો, ફૂલ, સરસ ફૂલ, ફૂલ. હાલો, ફૂલ લઈ લ્યો, રંગીન અને જાત જાતના મારી પાસે ફૂલ છે. હું
19 નવેમ્બર 1835 કાશીમાં થયો હતો. રાણીલાલ કાશીના રાજા ગંગાધર રાવ સાથે થયા હતા. તે ઝાંસીની
19 નવેમ્બર 1835માં થયેલો છે. તેમના પિતાનું
હું બધાના બાલ કાપું છું. બાલમાં હાલો, ફૂલ લઈ લ્યો, ફૂલ, 50ના બે, 50ના બે. હાલો, ફૂલ લઈ લ્યો, ફૂલ, સસ્તા ફૂલ, હાલો.
થોડું કહીશ. વકીલ બનવા માટે કોલેજ પૂરી કરીને LLB કરવું પડે. તે ડૉક્ટરનું પાત્ર કર્યું છે. તે હું બધાને ઈલાજ કરું છું. હું બધાને મોતના કૂવાથી બચાવું છું.
દરજી બની છું. તમને દરજી વિશે હું થોડુંક કહીશ. દરજી બધાના કપડાં સીવે છે.
25 રૂપિયાના કિલો બટેકા. હાલો, મરચાં લઈ લ્યો, ડુંગળી લઈ લ્યો.
છું અને બધાને વાંચવાનું આપું છું. અને દૂધ લઈ લ્યો, દૂધ, 20 રૂપિયાના દૂધ, દૂધ, 50 રૂપિયાના દૂધ. હું બધાને દાખલા કરાવું છું. હું બધાને સરસ રીતે ભણાવું છું. હું બધાને
પાર્લરવાળી બની છું. હું તમને પાર્લરવાળી વિશે થોડુંક કહીશ. પાર્લરવાળી બધાને મેકઅપ કરી દે છે અને તે બધાને વાળ સીધા કરી દે છે. તે
ફરી આકાશમાં ઉડે, આકાશમાં રહેતી હોય.
લઈ લ્યો બંગડી, બંગડી લઈ લ્યો, બંગડી.
ફૂલ લઈ લ્યો, ફૂલ. રમકડા લઈ લ્યો, રમકડા, રમકડા. ફૂલ, ફૂલ લઈ લ્યો, ફૂલ, તાજા તાજા ફૂલ લઈ, 10-50 રૂપિયાના ફૂલ, તાજા તાજા ફૂલ.